પાંચ બે હજાર પચીસ અને શનિવારના લાઈવ ભાવ
મોદી
મિક્સ
માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા
આઠસો.
આઠસો ઠોકી દે ને એટલે અમારે દાલ છે.
વિનંતી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર અગિયાર રૂપિયા
ઉભો રે ઉભો રે ઉભો રે નથુરામ હો.
લઈ લે ને હવે હું એમાં
હા અગિયાર હાલ.
બાર તેર ચૌદ તેર રૂપિયા થયા.
બાર માં લખી નાખ, તેર માં લખી નાખ,
કહી દે ને ચૌદ ચૌદ માં લખી નાખે, કહી દે ને ભાઈ.
ચૌદ ચૌદ માં લખી નાખ.
ચૌદ હાલો
કાપતો ભાઈ એક બે.
મૂકી દે ને ભાઈ અહીંયા ઝાખું.
ચૌદ
આ પંદર હાલ.
પંદર
ઉભો રે હવે જોઈ લો.
એ વિનો
આ હોલ હાલ.
સોળ સત્તર અઢાર ઓગણીસ સત્તર રૂપિયા
કાંઈ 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 ભાઈ હાલે જોઈ લે.
તોય હાલે એમ
લેવો છે તારે એમ કેતો નથી ને તારે જોઈ લે જોઈ લે. મોટે બાટ આવ્યો. કાંઈ ભાઈ કાંઈ
હોય
રૂપિયા જ આવે આમ મોટે બાટ કેવા આવે.
અઢાર રૂપિયામાં લખો ભાઈ. રાધા
આવા કરતા હાથ ધાત કે આમાં ભાઈ બધું ભેગું જ ને.
હા કાપી દો લ્યો, કાપો હોય તો.
ચૌદ પંદર સોળ સોળ રૂપિયા
બસ એવા જ ભાવ છે અટાણે. ધાણીમાં કે ધાણામાં કાંઈ ફેર નથી, પાંચ દસ રૂપિયાનો ફેરફાર થાય.
સોળ રૂપિયા નંબર હતા.
આઠસો સોળ રૂપિયા.
ટોટલી ગુણું કાપી નાખી પછી હવે હું ત્રણ ગુણું છે એવી.
ઇઠ્યાસી અગિયાર નેવાસી નેવું એકાણું નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું
સત્તર પાંચ બે હજાર પચીસ અગિયારસો ને અગિયારસો પંચાણું રૂપિયા.
અગિયાર પંચાણું માં આમ
આમ તો એકંદરે બજાર સારી ગણાય. હવામાનના ભાવ અગિયારસો ને પંચાણું રૂપિયા થયા છે સત્તર તારીખ. હાલો સુપર છે છવી,
બારસો બારસો
હાલો સુપર છે.
બાવન બારસો ચાર રૂપિયા
ચાર પાંચ
ચાર
ચારમાં લખો ભાઈ
બે હજાર પચીસ ચણાના લાઈવ ભાવ, સફેદ ચણાના ભાવ જોવા માટે થઈ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કોકમાં તો પછી ઓમ કોકમાં કાંકરી હતી એટલે બધું છે ને કઈ વાંધો ન પડે. અગિયાર
એના મામા નથી મારે ભાવિન ના બાકી તો હમણાં તને મૂતરાવી દે ચોદું બાર આવીના
કોણ?
અઢાર વીસ બાવીસ વીસ
ઉભો રે.
અને એક દી ગોતતા ઈ તા, એક દી ગોતતા ઈ તા ભાવિન ના મામા.
હજાર ને વીસ,
કેટલા થયા છે?
એક હજાર ને વીસ
લઈ આય.
ઉભો રહેજે, ઉભો રે, ઉભો રે, એક મિનિટ મને જોવા દે.
કરવા એકવીસ
એ માથે થાય તું બે બાંધી રાખમાં ખોટી વાત હો.
ખોટી પાનો નાખો દેવાય
હા, ઈ રેવા દે.
વીસ થયા ને? ચોવીસ કર, ચોવીસ.
તારા વક તારા વકલે લિમિટ કેજે, બીજાના વકલે લિમિટ ન કર.
પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન
હા,
બસ એક હજાર બાવન.
ચોપન બાવન.
ઉભો રહે, હજી
લઈ સંજય હાલ. હવે કેજે
મારું કાંઈ નથી, કાંઈ
એ કેજી
ગરજ બંધ છે.
એક હજાર ને બાવન માં સંજય આવે.
એક હજાર ને બાવન રૂપિયા.
તો તો નો ગોળો પોળી નાખ.
સંજયભાઈ કરો એકત્રીસ સંજયભાઈ.
બે નહીં નહીં.
ભાઈ ત્રીસ માં લખો રઘુવીર.
હાલા ત્રણ કટા લ્યા.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ ચાલીસ ચાલીસ રઘુવીર. એક હજાર
એ આજે આ ભસ્માસુરની આગ ભડકાવી હતી ને પચાસ
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ
હાલો,
સુપર માલ જ છે,
એક હજાર ને એકવીસ.
એ આમ જોવો તો ખરે યાર માલ.
સુપર માલ જ છે.
હે ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠાવીસ સિત્તાવીસ એક હજાર ને સિત્તાવીસ સિત્તાવીસ માં રઘુવીર.
નોટાએ કેસરી ના લીધે ઉભો રહે. કટા કેટલા હે?
હા, તમે શું કહેતા હતા મને?
તો ભસ્મા.